રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર પચીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી છે જેને લઈ અને સુરતના ડાયમંડ જ્વેલરી ઉદ્યોગને મોટી અસર થવા પામશે હાલ મંદીનો સામનો કરી રહેલા હીરા ઉદ્યોગને ટ્રમ્પના ટેરિફનો ડામ લાગશે

ઉલ્લેખનીય છે કે અમેરિકા દ્વારા હાલમાં કોઈ પણ સાઉથ એશિયન દેશો ઉપર લગાવવામાં આવેલા ટેરિફમાં સૌથી વધુ ટેરિફ ભારત ઉપર લાદવામાં આવ્યો છે આ ટેરિફ સાત ઓગસ્ટે લાગુ થશે વિશ્વમાં દસમાંથી નવ હીરા સુરતમાં બને છે જેનો સૌથી મોટો ખરીદદાર દેશ અમેરિકા છે તો હાલ મંદીનો સામનો કરી રહેલા હીરા ઉદ્યોગને ટ્રમ્પના ટેરિફનો ડામ દછાડશે જેની સીધી અસર ભારતની ઇકોનોમીને તથા ખાસ કરીને સુરતની ટેક્સટાઇલ ડાયમંડ તથા જેમ એન્ડ જ્વેલરીના એક્સપોર્ટ ઉપર થશે જ્વેલરી ઉપર પાંચથી સાત પર્સન્ટ જેટલો ટેરિફ હતો પાંચ એપ્રિલથી એક ઓગસ્ટ સુધી દસ ટકા એડિશનલ ટેરિફ આપવામાં આવ્યો હતો તો પહેલી ઓગસ્ટ પચીસ ટકા એડિશનલ ટેરિફ કરવામાં આવ્યો છે અને જ્વેલરી ઉપર એકત્રીસ થી બત્રીસ ટકા ટેરિફ લાગવા જઈ રહ્યો છે આપણા ઇન્ડિયાથી ચાલીસ ટકા ડાયમંડ અને જ્વેલરી એક્સપોર્ટ થાય છે ભારતથી માત્ર અમેરિકામાં જ આઠ બિલિયન ડોલરનું એક્સપોર્ટ થાય છે અત્યારથી સ્થિતિમાં જે ટેરિફ લાગુ કરવામાં આવ્યા છે તેનાથી સુરતની મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી ઠપ થઈ જશે મેન્યુફેક્ચરિંગ બંધ થશે તો કારીગરો ઉપર પણ તેની મોટી અસર થશે કારીગરો ઉપર અસર થશે તો નાના નાના ટ્રેડિંગ કરનારા ઉપર પણ તેની સીધી અને ગંભીર અસર થશે મુંબઈમાં આ જે ટ્રેડિંગ થઈ રહ્યું છે તેના ઉપર પણ મોટી અસર થશે બેલ્જિયમમાં અત્યારે પંદર ટકા ટેરિફ છે તો ઇઝરાયલમાં દસ ટકા ટેરિફ છે તો આ રીતે એક જ સેગમેન્ટમાં અલગ અલગ ટેરિફ હોવાને કારણે મુશ્કેલી આપણી વધી શકે છે વધુમાં જણાવ્યું કે આપણી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને બીજા દેશોની અંદર પણ ટકાવવું આના કારણે ખૂબ જ મુશ્કેલ થઈ જશે મારું નામ જયંતી સાવનિયા છે જીજીએપીસી ગુજરાત રીજનલ ચેરમેન સુરત ભારત સરકાર દ્વારા ભારતમાં જે રીતે અમેરિકન ટ્રમ્પ સરકારે પચીસ ટકા જેમ્સન જ્વેલરી ઉપર જે ઇમ્પોર્ટ ડ્યુટી લગાવવામાં આવી છે એનાથી ઇન્ડસ્ટ્રીઝ ખૂબ ચિંતિત છે અને એમની અસર બી થવાની છે પેલા જેવી પરિસ્થિતિની રહી આપણા એક્સપોર્ટ થોડા ઘટશે પરંતુ જે રીતના આપણને જે રીતના ટેરિફ લગાવવામાં આવી છે એમ બીજા કન્ટ્રીઓમાં બી ટેરિફ લગાવવામાં આવી ભારતથી અમેરિકામાં પચીસ ટકા જે હિસ્સો હતો આપણો જે ટોટલ જેમ્સન જ્વેલરીનો એક્સપોર્ટ હતો એમાં પચીસ ટકા જે હિસ્સો હતો જેમ દસ બિલિયન ડોલરનું આપણું જેમ્સ એન્ડ જ્યુલરીનું એક્સપોર્ટ અમેરિકામાં થતું હતું જે અમેરિકા માટે આપણે પ્રમુખ સપ્લાયરમાંથી એક સપ્લાયર હતા અને બીજી કન્ટ્રીઓમાં જે ઇમ્પોર્ટ થતું હતું જેમ અમેરિકાનું સૌથી મોટું ઇમ્પોર્ટર આપણે હતા એ સિવાય ચાઇના ઇઝરાયલ અને ઇટલી જેવા કન્ટ્રીઓ બી એના ઇમ્પોર્ટરો હતા એમની ઉપર બી ડ્યુટી લગાવવામાં આવી છે તો સરવાળે એવું થઈ શકે કે આપણે જેટલું એક્સપોર્ટ કરીએ છીએ ત્યાં જેમ્સ એન્ડ એક્સપોર્ટ કરીએ આપણા માટે તો ઓપોર્ચ્યુનિટી ઘણી બીજી બધી કન્ટ્રીઓ છે પરંતુ અમેરિકાના જે નાગરિકો માટે છે અમેરિકાના નાગરિકોને આ ટોટલી વસ્તુ મોંઘી મળવા મળશે કારણ કે પચીસ ટકા જે લગાવવામાં આવી છે એ ટોટલી વધારે લાગવા મળશે એટલે આપણા કરતાં વધારે ત્યાંના નાગરિકોને નુકસાન થશે એ લોકોને ત્યાં વધારે ડ્યુટી પે કરવી પડશે અને ત્યાંની આપણા કરતાં વધારે તકલીફ એ લોકો માટે છે આપણા માટે ખૂબ ઓપોર્ચ્યુનિટી ભર્યા નવા જે ટ્રેડ કન્ટ્રીઓ છે જેમ કે યુકે છે તો યુકે સાથે ભારતના ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ છે જેમાં જીરો ટકા ડ્યુટીથી આપણી ચેમસન જ્વેલરી એક્સપોર્ટ કરી શકીએ છીએ તો આ યુકે થ્રુ આપણે આખા યુરોપ માર્કેટ આપણે કવર કરી શકીએ છીએ દુબઈ સાથે આપણા ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ઝીરો ડ્યુટીમાં થયેલા છે ત્યાંથી આપણે અરબ કન્ટ્રી જે યુએના ના કન્ટ્રીઓ છે એમની સાથે આપણે સારા ટ્રેડ એગ્રીમેન્ટ અને ત્યાંથી ઘણા બધા કન્ટ્રીઓ કનેક્ટ કરી શકીએ છીએ એ સિવાય બીજા આપણે ઓસ્ટ્રેલિયન છે ઓસ્ટ્રેલિયા સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ છે તો આપણે હવે નવી ઓપોર્ચ્યુનિટી ગોતવાની જરૂર છે ખાલી અમેરિકાના ઉપર આપણે બેસી રહેવું ન જોઈએ એ સિવાય ઘણી બધી કન્ટ્રીઓ આપણી પાસે ઓપોર્ચ્યુનિટી છે અને આવનાર સમય જેમસેન જ્વેલરી માટે થોડો વિકટ છે પરંતુ ઓપોર્ચ્યુનિટી બી એટલી જ છે તો આપણે કોઈ વસ્તુને નેગેટિવ નહીં પોઝિટિવ સાઈડ જોઈએ તો આપણા પાસે સારી ઓપોર્ચ્યુનિટી બીજા કન્ટ્રી હોય છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત ઉપર પહેલી ઓગસ્ટથી તમામ પ્રોડક્ટ ઉપર પચીસ ટકા ટેરિફ નાખવાની જાહેરાત કરી છે ખાસ કરીને જેમ્સન એન્ડ જ્વેલરી સેક્ટર ઉપર અત્યારે એની અસર જોવા મળશે પરંતુ ઇન્ડસ્ટ્રીને અપેક્ષાઓ ભારત સરકાર પાસે ઘણી છે અને અમને ખાતરી એ પણ છે કે ભારતના એસોસિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે પ્રમાણે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ સમગ્ર વિશ્વના અલગ અલગ દેશો સાથે કરી રહ્યા છે એ જ પ્રમાણે અમેરિકા સાથે પણ જે પ્રમાણે વાટાઘાટો ચાલુ છે ફ્રી ટેડ એગ્રીમેન્ટમાં પણ કંઈક આવતા દિવસોમાં પોઝિટિવ રિઝલ્ટ જોવા મળશે એવી અપેક્ષા સમગ્ર ઇન્ડસ્ટ્રી અત્યારે રાખી રહી છે એની સાથે એ પણ ચોક્કસ બાબત છે કે આજે ભારતની અંદરથી જે કંઈ કટ એન્ડ પોલિસ ડાયમંડ થાય છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રીતે અમેરિકાની અંદર એ એક્સપોર્ટ થતા હોય છે અને આજે જેમ્સન જ્વેલરી સેક્ટર માટે અમેરિકા વિશ્વનું સૌથી મોટું માર્કેટ છે પંચોતેર ટકા જેવું વર્લ્ડની જેમ્સન જ્વેલરી સેક્ટરની જે કંઈ ખરીદી થાય છે એ ફક્ત અમેરિકા દ્વારા થતી હોય છે પરંતુ નેગેટિવ એપ્રોચ નહીં રાખતા એક ભારત સરકાર ઉપર ને ખાસ કરીને એસઓસી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ઉપર વિશ્વાસ રાખીએ રાખીએ છીએ અમે અને અમને ખાતરી છે કે આ બાબતે ચોક્કસ કંઈક પોઝિટિવ રિઝલ્ટ આવશે કે જેથી કરીને આ ઇન્ડસ્ટ્રીને મોટું નુકસાન થતાં બચે